Hi friends, good morning. માં KHODIYAR EDUCATION એપમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાનું છે MCOM semester one અને એમાં પણ આપણું એકાઉન્ટ વન અને એમાં સંચાલકીય મહેનતાણું અને એમાં પણ આપણે શોર્ટ ક્વેશ્ચનનો આજે અભ્યાસ કરવાનો છે, બરાબર? આની પહેલાના લેક્ચરમાં આપણે બધા લોંગ ક્વેશ્ચન આના કરી છે કરી ચૂકેલા છે, બરાબર ને? આજે હવે આપણે શોર્ટ ક્વેશ્ચનની શરૂઆત આ ચેપ્ટરની કરીએ છીએ, બરાબર? જો આપણે એવા શોર્ટ ક્વેશ્ચન કરવાના છે કે જે પ્રીવિયસ યરમાં એટલે કે ગયા વર્ષોમાં પૂછાઈ ગયા છે, ખબર પડે છે? અને એવા જ દાખલા કે જે પરીક્ષામાં પૂછાય છે, સમજ પડી? અને આપણે ચેનલ પર, આપણી એપ્લિકેશન પર એ જ કરવામાં આવશે કે જ્યારે પરીક્ષામાં પૂછાશે. ચલો, તો અહીંયા આપણે એક શોર્ટ ક્વેશ્ચન લીધેલો છે, જો જોઈ લઈએ. અહીંયા કુલ નફો કેટલો છે? સત્યાસી હજાર પાંચસો. જો ફ્રેન્ડ્સ, અને મને એક વાત એક કહેવાની છે કે છે ને એકાઉન્ટ વન છે ને, એકાઉન્ટ વન એમાં છે ને આ એક શાસક કંપનીના હિસાબો છે અને સંચાલકીય મહેનતાણા, બે ચેપ્ટરથી એ દાખલાવાળા છે ને. તો આમાં કેવું થાય છે ખબર કે સ્ટુડન્ટને ખબર નથી પડતી કે દાખલો શાસક કંપનીનો છે કે સંચાલકીય મહેનતાણાનો છે, એ પણ છે પાછું. તો હું છે ને એક મેં તમને નહીં કીધેલું કે મેં એક શોર્ટકટ આપું છું કે છે ને તમને તમને ખબર કેવી રીતે પડે કે પરીક્ષામાં દાખલો આ ચેપ્ટરનો છે, આ ચેપ્ટરનો છે? તો ખાલી એટલું યાદ રાખજો કે તમને છે ને સંચાલકીય મહેનતાણો શબ્દ દેખાય, ડિરેક્ટરોનું મહેનતાણું દેખાય, કમિશન શબ્દ દેખાય, બરાબર? નફો શબ્દ દેખાય, ખબર પડી? કમિશન પર નફો, નફા પર કમિશન, બાકી રહેલો, વધતો, એવું કંઈ પણ શબ્દ દેખાય ને તો તમને સમજી લેવાનું કે સંચાલકીય મહેનતાણાનો દાખલો છે. કયો? સંચાલકીય મહેનતાણાનો. ખબર પડી? મહેનતાણું શબ્દ દેખાય, ડિરેક્ટરોને મહેનતાણું, સંચાલકોને મહેનતાણું, પછી વધતો નફો, બરાબર, કમિશન, બરાબર? તો જો આ દાખલામાં આપણે કેવી રીતે ખબર પડે? તો જો કમિશન શબ્દ આપેલો છે ને, ખબર પડી, એટલે સમજી લો કે આ સંચાલકીય મહેનતાણાનો દાખલો છે. ચલો જોઈ લઈએ આપણે શું છે એમાં. જો દાખલો ખૂબ જ આઈએમપી છે, ધ્યાનથી જોજો. કુલ નફો સત્યાસી હજાર પાંચસો છે, પાંચ હજાર નફા પર કમિશન કેટલું છે? શૂન્ય આપેલું છે. અહીંયા કોઈ ટકા નથી આપેલા, શૂન્ય ટકા છે. દસ હજાર નફા પર કમિશન દસ ટકા છે, વીસ હજારના નફા પર કમિશન પંદર ટકા છે, ત્રીસ હજારના નફા પર કમિશન કેટલા છે? વીસ ટકા છે. તો મેઇન વસ્તુ એ, બાકીના નફા પર કમિશન ત્રીસ ટકા. તો ફ્રેન્ડ્સ અહીંયા છે ને કેવું છે ખબર કે આ બધા નફાને તમે આટલા ટકા કરો ને તો કમિશન તો મળી જશે, પણ આ બાકીનો નફો કેવી રીતે મળશે? ખબર પડી? બાકીના નફા પર તમે કમિશન કેવી રીતે લાવશો? જો તમારી પાસે નફો હોય તો તમે એના ટકાવારી કરો તો તમને કમિશન મળી શકે ને. પણ અહીંયા તો બાકીનો નફો, પણ નફો કેટલો છે ભાઈ એ તો કેવો, ખબર પડે કે નહીં? જો તમને અહીંયા નફો આપ્યો જ નથી તો તમે કમિશન કરશો કોના? સમજ પડે છે? દાખલાને સમજો. જો ગોખાવાની વાત હું નહીં કરું, ગોખાવાનું નહીં, બરાબર? કે ભાઈ તમે આ સ્ટ્રક્ચર કરી જાઓ એવું નહીં, તમારા દિમાગમાં ઉતરે છે ને. મેં તમને શું કેવું છે તમે જો કે અહીંયા નફો આપ્યો જ નથી, તમે કમિશન કરશો કોના? ખબર પડી? તો સૌથી પહેલો પોઈન્ટ શું આવ્યો કે નફો શોધવો પડે, પછી એના કમિશન કરવું પડશે. અને જો તમને ખબર કેવી રીતે પડશે કે પરીક્ષામાં તમારો દાખલો સાચો છે? તો મેં છે ને મેં તમને શું કહ્યું કે મેં એક આઈએમપી પોઈન્ટ બનાવી દેજો આવ્યો. તમને એવું લાગે ને કે ભાઈ આ દાખલો નવો આવ્યો મને આવડતો નથી, તો જો મેં તમને શું કીધું કે દરેક દાખલો જે નવો હશે ને તો એમાં તમને આઈએમપી પોઈન્ટ બનાવીને આપા. તો જો આ રહ્યો આઈએમપી પોઈન્ટ. તો આપણે એકવાર આઈએમપી પોઈન્ટ જોઈ લઈએ. જો કે ભાઈ જ્યારે પણ બાકીનો નફો તથા તેની પર કમિશન શોધવાનું હોય, જો આવ્યું ને આ બાકીનો નફો અને કમિશન આવ્યું કે નહીં, તો એ શોધવાનું હોય ત્યારે તમે ખાલી આટલું સ્ટ્રક્ચર યાદ રાખવાનું, ખાલી આટલું સ્ટ્રક્ચર શું છે? જો કુલ નફો શું લખવાનું બોલો? કુલ નફો માઇનસ કમિશનનો નફો માઇનસ નફાનું કમિશન. બસ આ બે વસ્તુ માઇનસ કરી દો. આ કુલ નફો સત્યાસી હજાર પાંચસો છે ને, એમાંથી તમને આ બધું માઇનસ કરી દેવાનું. શું? એક કમિશનનો નફો અને એક નફાનું કમિશન. સિમ્પલ, ઊંધું ચત્તું જ છે. જો એક કમિશનનો નફો, એક નફા પરનું કમિશન, ઊંધું ચટ્ટું, એક કમિશનનો નફો અને એક નફા પરનું કમિશન, એ માઇનસ કરી નાખો અને પછી જે મળે એને કહેવાય કમિશન બાદ પછી વધતો નફો. સિમ્પલ જ વાત છે ને ભાઈ, કમિશન બાદ કરી નાખ્યું તો પછી કમિશન બાદ પછી વધતા વધતો જ નફો મળે ને. ચાલો તો આપણે શું કરીએ, આ ફોર્મેટ છે ને, આ ફોર્મેટમાં પહેલા આપણે રકમ લખી કાઢીએ, બરાબર? જો આ કેટલું સરસ સમજાયું કે નહીં? આવું કોઈ સમજાવે તો તમે એકવાર વિચાર કરો, આપણી ભણાવવાની રીત બધા કરતા અલગ પડતી જાય કે નહીં? જો મારો તો ખાલી એટલો એટલો જ હેતુ છે કે MCOM નો અસલ કોન્સેપ્ટ તમને ભણાવો, ખબર પડી? એવું નહીં કે ભાઈ ચલ કે ગમે તે ભણાવી દીધું કે MCOM જ છે, કોને ખબર પડવાની છે કે આ સાચું કે ખોટું, એવું નહીં. તમને અંદરથી વિશ્વાસ થવો જોઈએ કે ના ભાઈ આ રીત સાચી છે અને આ જ રીતથી દાખલો ગણાય, ખબર પડી? ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ દાખલા ગણવાનો. ચલો જોઈ જોઈ લઈએ. સૌથી પહેલા કેલ્સી લઈ લો તમે, હું પણ કેલ્સી લઈ લઉં છું. ચાલો જોઈ લો, કુલ નફો તમારી પાસે સત્યાસી હજાર પાંચસો છે, તો અહીંયા લખી દે કુલ નફો સત્યાસી હજાર પાંચસો, બરાબર? અહીંયા કમિશનનો નફો તમને આપેલો છે, કમિશનનો નફો. તો ફ્રેન્ડ્સ કમિશનનો નફો એટલે શું? જો બધા કમિશન છે ને પાછળની સાઈડ, તો એનો નફો આગળની સાઈડ છે. જો આગળની સાઈડ આ રહ્યો પાંચ હજાર નફો, દસ હજાર નફો, વીસ હજાર નફો અને ત્રીસ હજાર. આ તો અમને આપ્યો જ નથી ને. ચલો તો આ ચારે ચાર જે તમને નફો આપેલા છે ને એનો સરવાળો કરી દઈએ. પાંચ હજાર વત્તા દસ હજાર વત્તા વીસ હજાર વત્તા ત્રીસ હજાર. તો ફ્રેન્ડ્સ અહીંયા તમારો કમિશનનો નફો આવી ગયો કેટલો? પાસઠ હજાર આવી ગયો, પાસઠ હજાર. ચલો આ સત્યાસી હજાર પાંચસો માઇનસ પાસઠ હજાર કરો, તમારા આન્સર આવશે ફ્રેન્ડ્સ બાવીસ હજાર પાંચસો, બાવીસ હજાર પાંચસો થઈ ગયું. ચાલો હવે જો કમિશનનો નફો તમે કરી નાખ્યો, બરાબર? આ તો એકદમ સિમ્પલ રીત છે અને તમને ખબર પડી ગઈ. હવે મેઇન વસ્તુ એ કે સર આ નફાનું કમિશન એટલે શું? તો કઈ નથી, નફાનું કમિશન એટલે કઈ નહીં કહેવાય, આપણે નફા કહેવાય ને તો એના કમિશન કરો, ગુણ્યા કરો ટકાવારી, એટલે આવી ગયું. ચલો જો પાંચ હજાર ગુણ્યા શૂન્ય એટલે શૂન્ય જવાનું છે એટલે નીકળી ગયું. દસ હજાર નફો ગુણ્યા દસ ટકા એટલે હજાર આવે કે નહીં? તો અહીંયા કૌંસમાં લખી દો હજાર વત્તા વીસ હજાર ગુણ્યા પંદર ટકા એટલે કેટલા આવે? ત્રણ હજાર આવે કે નહીં? તો વત્તા ત્રણ હજાર. જો બહુ સિમ્પલ છે, હે, ધ્યાનથી જોજો. ચલો પછી ત્રીસ હજાર ગુણ્યા વીસ ટકા એટલે કેટલા આવે? છ હજાર આવે કે નહીં? ચલો અહીંયા તો બાકીનો નફો જ નહીં તો ત્રીસ ટકા કોના કરવો? આપણે મેઇન તો આ જ શોધીએ છીએ, બાકીનો નફો અને એનું કમિશન. ચલો તો એક હજાર વત્તા ત્રણ હજાર વત્તા છ હજાર, તો ફ્રેન્ડ્સ અહીંયા આવ્યું દસ હજાર. આ બાવીસ હજાર પાંચસો માઇનસ દસ હજાર, તો અહીંયા તમારો જવાબ આવશે બાર હજાર ને પાંચસો. કેટલો આવશે? બાર હજાર ને પાંચસો આવી ગયો, બરાબર? હવે છે ને ફ્રેન્ડ્સ આ આ જે બાર હજાર પાંચસો આવે ને, આ બાર હજાર પાંચસો એ હજુ આ બાકીનો નફો નથી. જોજો, ધ્યાન રાખજો, તમે આ બાર હજાર પાંચસો અહીંયા આપેલો નફો નહીં સમજી લેતા, હે, હજુ બાકી છે. આ તો કયો નફો છે? કમિશન બાદ પછી વધતો નફો છે. શું છે? કમિશન બાદ પછી વધતો નફો આપણે લાવેલા છે. ચલો હવે અહીંયા આપણે છે ને એક પદ મૂકીએ. ધારો કે ધારો કે કમિશન આપણે આ રકમ પાકી આવી કે નહીં? કમિશન બાદ પછી વધતો નફો, આ રકમ પાકી આવી ગઈ, તો હવે એની ધારેલી કિંમત જોઈએ. કમિશન બાદ, જો આ જ વાક્ય બેઠું લખવાનું, આ જ વાક્ય, કારણ કે આનો તો જવાબ છે આપણી પાસે બાર હજાર પાંચસો. ચલો, કમિશન બાદ પછી પછી વધતો નફો, એટલે આની અંદરથી કમિશન બાદ કરેલું છે એમ સો, બરાબર? જો કમિશન બાદ કરેલું છે કે કમિશન બાદ કરેલું છે એટલે બાદ પછી લખેલું છે. હવે અંદર કમિશન એડ કરી દેશો તો કમિશન બાદ પહેલા મળી જશે, ખબર પડી કે નહીં? તો ચાલો, કમિશન કેટલું છે તો આપણે જોઈએ તો ત્રીસ ટકા છે. આપણે આ પોઈન્ટ શોધવાનો છે ને, એટલે તો સો ગુણ્યા ત્રીસ ટકા કમિશન કર્યું આપણે એડ અંદર. તો હવે અહીંયા કેટલા આવ્યા? સો ના ત્રીસ ટકા, તો ત્રીસ આવ્યા, ખબર પડી? ચલો, જો હવે આ જે સરવાળો કરશે ને, આ સરવાળો એકસો ત્રીસ, આ તમારું શું કહેવાય ખબર? પહેલે કમિશન એડ નહીં હતું એટલે કમિશન બાદ પછી વધતો નફો લખ્યો. હવે કમિશન એડ કર્યું એટલે કમિશન બાદ પહેલા, એટલે કમિશન હજુ બાદ કર્યું નથી, કમિશન બાદ પહેલાનો નફો, ખબર પડી? હવે આ આપણે શોધવાનો છે આ. ચાલો, એકવાર જોઈ લઈએ, તમે જોજો, હે, એકવાર ચેક કરજો જો કે ભાઈ એકસો ત્રીસ એકસો ત્રીસ કમિશન બાદ પહેલા નો નફો હોય ત્યારે કમિશન બાદ પછી વધતો નફો સો છે, બરાબર? આ એકસો ત્રીસે સો, તો આ બાર હજાર પાંચસો એ કેટલા? તો બાર હજાર પાંચસો એ કેટલા? તો બાર હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા એકસો ને ત્રીસ, બરાબર? ચાલો, તો અહીંયા તમારો જવાબ આવશે ફ્રેન્ડ્સ, એકવાર પાછું કરી લઈએ, બાર હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા એકસો ને ત્રીસ, તો અહીંયા તમારો જવાબ આવશે છન્નું છન્નું પંદર પોઈન્ટ આડત્રીસ છે ને, તો આપણે આટલા જ જવા દઈએ હમણાં, છન્નું પંદર, બરાબર? આટલા જવા દઈએ. તો આ તમારું શું થઈ ગયું ખબર? આ તમારો બાકીનો નફો આવ્યો. શું કહેવાય? બાકીનો નફો. બસ સિમ્પલ જ છે, બહુ બધું વિચારતા નહીં કે ભાઈ એકસો ત્રીસ, જો એકસો ત્રીસ કમિશન બાદ પહેલા નફો હોય ત્યારે વધતો નફો કેટલો હતો? બાદ પછી વધતો નફો સો, ત્યારે આપણે કમિશન બાદ પછી વધતો નફો બાર હજાર પાંચસો છે, તો આ રકમ એ કેટલી? બસ આટલું સિમ્પલ એક પદ માની લેવાનું. એટલે છન્નુસો પંદર આવ્યો. તો આ તમારો અહીંયા આવેલો છન્નુસો પંદર છે ને, બાકીનો નફો આવેલો છે. હવે આ છન્નુસો પંદર ગુણ્યા તમારે એના કરી દેવાના ત્રીસ ટકા, છન્નુસો પંદર ગુણ્યા ત્રીસ ટકા, તો તમારો જવાબ આવશે અઠ્ઠાવીસ ચોર્યાસી પોઈન્ટ પાંચ, અઠ્ઠાવીસ ચોર્યાસી પોઈન્ટ પાંચ આવી ગયો ને? તો આ તમારો નફો આવ્યો બાકીનો અને આ તમારું કમિશન આવ્યું. જો અહીંયા કેવું દસ હજારના તમે દસ ટકા તો હજાર આવે કે નહીં, વીસ હજારના પંદર ટકા, એવી રીતે જો છન્નું પંદરના ત્રીસ ટકા તો આ જવાબ આવે. હવે બીજી એક વસ્તુ, ચલો તમને ખબર પડી ગઈ કે ભાઈ ના સરે આ લાવ્યા ને આની પરથી આ ત્રીસ ટકા આવ્યું, પણ પરીક્ષામાં ખબર કેવી રીતે પડે તમારો દાખલો સાચો છે? તો જો હવે મેં તમને છે ને ડાયરેક્ટ હમણાં કેવો છન્નું પંદર કર્યા પછી ત્રીસ ટકા કર્યા, હવે હું તમને એકદમ શોર્ટકટ રીત બતાવું, જો કોઈ નહીં કેવો આવશે, જો એકદમ શોર્ટકટ બતાવું છું. આ છન્નુસો પંદર ને આપણે ત્રીસ ટકા આ લાવ્યા ને, હવે જો હું ડાયરેક્ટ તમને આ જ શોધીને આપી દઉં તો ખબર પડે કે નહીં? તો તમને ખબર જ પડી જાય કે દાખલો સાચો છે. ખબર પડે છે? હું તમને ડાયરેક્ટ આ જ શોધીને આપી દઉં કે અઠ્ઠાવીસ ચોર્યાસી પોઈન્ટ પાંચ ડાયરેક્ટ મેઇન જવાબ, તો તમને ખબર પડી જાય કે ભાઈ આ છન્નુસો પંદર પણ સાચો હતો અને આ પણ સાચો હતો. એક બીજી રીતે જો શીખવાડો તો સૌથી પહેલા આપણે આ જ કરો ભાઈ, એકસો ત્રીસે જે સો કરેલો હતો ને, હવે એકસો ત્રીસે સો નહીં કરવાનો, હવે ડાયરેક્ટ એકસો ત્રીસે ત્રીસ કરી દઈએ. ચાલો જો આ આપણે એક રીત છે જરાક, એકસો ત્રીસે કેટલા? ત્રીસ. કમિશન ડાયરેક્ટ શોધીએ. એકસો ત્રીસે ત્રીસ કમિશન છે, તો આપણો પેલો વધતો નફો કેટલો હતો? બાર હજાર પાંચસો. તો બાર હજાર પાંચસો કમિશન કેટલું? ચાલ તો બાર હજાર પાંચસો ગુણ્યા ત્રીસ ભાગ્યા એકસો ને ત્રીસ, જોઈ લો આવી ગયું. કેટલું આવ્યું જોઈ લો, અઠ્યાવીસ ચોર્યાસી પોઈન્ટ છ આવું આવેલું છે કે નહીં? તો જોઈ લો આ રહ્યું અઠ્ઠાવીસ ચોર્યાસી, જોઈ લો અહીંયા અઠ્ઠાવીસ ચોર્યાસી, આ જરાક પોઈન્ટમાં એમ તેમ થાય, જોઈ લો આવી ગયું કે નહીં? ખબર પડી ગઈ? તો આ એક રીત છે, સમજ પડી? આવું કોઈ કરવાનું નથી. જો આ મેં ટાળો મેળવો, આ જો અહીંયા ને આ જો બંને જવાબ સરખા આવી ગયા, ખબર પડી? આ જવાબ ડાયરેક્ટ જો એક જ પદમાં મેં લાવીને આપ્યું, અને અહીંયા શું કર્યું? છન્નુસો પંદર ગુણ્યા કેટલા કર્યા? ત્રીસ ટકા પછી આવ્યો. પણ આ તો જો મેં એકદમ સિમ્પલ શીખવાડી દીધું કે નહીં? તો આ એક રીત છે, ખબર પડી કે પરીક્ષામાં તમને ખબર પડી જાય કે ભાઈ તમારો દાખલો સાચો છે. સમજ પડી? ચાલો તો હવે આપણો અહીંયા પહેલો દાખલો કમ્પ્લીટ થઈ ગયો છે આપણો, બરાબર? હવે આપણે બીજો એક દાખલો કરશું એટલે આ ચેપ્ટરના આપણા દાખલા કમ્પ્લીટ થઈ જાય, પછી શાસક કંપનીના હિસાબો ચાલુ કરી દઈશું. જો આ બધી રીત છે ને, એ બધી રીત તમારે બીજા બધાને શીખવાડવાની કે જો ભાઈ આ સર તો એવી રીતે શીખવાડે છે, પ્રમાણ આપીને શીખવાડે, શું કે પરીક્ષામાં ખબર કેવી રીતે પડે કે તમારો દાખલો સાચો છે. સમજ પડી? બાકી જે એમને એમ લખીને આવી જાઓ અને તમે ઘરે આવીને એમ કહો પછી કે ભાઈ મેં તો બધા દાખલા કરીને આવેલો તો પણ મને ફેલ કર્યો, તો આ એક રીત છે. ખબર પડી કે તમને ખબર પડે પરીક્ષામાં કે ના અમારો દાખલો સાચો છે. અને મેં તમને જોયું એકાઉન્ટ ટુ છે ને, એકાઉન્ટ ટુમાં ખબર શાખાના હિસાબોનું ચેપ્ટર મેં કરાવેલું છે, એમાં પણ મેં છે ને દરેક દાખલામાં શીખવાડેલું છે કે તમે કઈ રીતે કરી શકો. ખબર પડી? તો જો આવા જ તમને વિડીયો જોવા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન આઇકન છે ને ઓન રાખજો. તમારા જેટલા પણ ગ્રુપો હોય ને, જો જેટલા જણ મારા વિડીયો જોતા હોય ને એને એક મેસેજ કરવાનો છે મારે. જો હું તમને કહી દઉં કે છે ને આ મારો નંબર છે seven four double three eight five eight seven eight zero, બરાબર? સેવન ફોર ડબલ થ્રી છે. તો આ નંબર પર તમારે મને મેસેજ કરવા, મારો પોતાનો નંબર વોટ્સએપ નંબર છે, બરાબર? આની આની પર તમે મેસેજ કરો અને તમારે ખાલી એટલું લખવાનું છે MCOM સેમિસ્ટર વન સ્ટુડન્ટ, બરાબર? લખી દેવાનું કે સર હું તમારા વિડીયો જોઉં છું, બસ આટલું ખાલી લખી દેજો. એટલે મેં તમારો નંબર મારા કોન્ટેક્ટમાં એડ કરી દેવા અને તમે પણ મારો નંબર એડ કરી દેજો. એટલે શું થશે ખબર કે જે મેં MCOM રિલેટેડ, હવે તો તમે MCOM વનમાં છો, MCOM SEM વનમાં, તો સ્વાભાવિક વાત છે તમે sem two sem three sem બધું કરશો જ ને. તો હવે એના રિલેટેડ આપણી જે કંઈ માહિતી આવશે, જે કંઈ આઈએમપી આપણે કાઢીએ છીએ, બરાબર, આપણે પોતા પ્રોવાઈડ કરીએ આઈએમપી. અને કેટલું ખબર, તમે એકવાર નોટિસ કરેલું છે કે જે સ્ટુડન્ટ મારી પાસે બીકોમમાં હમણાં ભણેલા હશે ને MCOM પણ મારા વિડીયો જોઈને કરતા હશે ને, તો તેમને છે ને ખબર હશે એમને એમને લોકોને, જૂના સ્ટુડન્ટને, કે મેં સવાલ આપું ને, કેટલા સવાલ આપું, વીસથી વધારે કોઈ સવાલ નહીં આપો.
ખબર પડી? પંદર વીસ એટલા બધા આપું જ નહીં. કેટલા સવાલ આપું ખબર? ટોપ ટેન, ટોપ ઇલેવન, બસ આટલા. ટોપ ટેન, ટોપ ઇલેવન, એટલે કેવું દસ સવાલ આપું ને દસ સવાલમાંથી છ કે સાત પૂછાઈ જાય ને એને તો આઈએમપી કહેવાય. તમને ખબર છે ને કે પેલું કેવું હોય કે બહુ બધા સવાલ આપીએ, ચોપડીમાં જો ત્રીસ થી ચાલીસ સવાલ હોય કે નહીં, તો ત્રીસ થી ચાલીસ સવાલમાંથી હું તમને કહી દઉં કે ભાઈ આટલા પચીસ કરી જજો અને ત્રીસ, તો તો એ તો આવવાના જ છે પરીક્ષામાં. હું તમને આટલું બધું આપવા તો એમાંથી તો જો સ્વાભાવિક વાત છે ને કે પરીક્ષામાં આવવાનું જ છે. પણ છોકરાઓને શું જોઈએ? છોકરાઓને તો ખાલી એટલું જ જોઈએ ને કે ના ભાઈ અમને છે ને અમે અમે આટલું નોકરી કરતા હોઈએ અને અમને આટલું કામ હોય ઘરે, અમે કેવી રીતે ભણી શકીએ, બરાબર? તો છેલ્લી ઘડીએ કંઈ અમને એવું મળી જાય કે નહીં કે અમે તરત પાસ થઈ જઈએ, અમે એવું કંઈ અમને મળી જાય, કોઈ કોઈ ભણાવવા વાળો એવો મળી જાય કે અમને ખાલી આટલું આપી દઈને એમ કહી દે ને કે જા જવાબદારી મેં લઉં છું, જા તું પાસ થઈ જાય, તો અમે માનીએ કે ભણાવવા વાળો સાચો હતો. ખબર પડી? તો બસ આપણું એવું જ છે. જો અંત ઘડીએ મેં તમને એવા સવાલ આપવાના એવા સવાલ આપવાના કે પરીક્ષામાં પૂછાય પૂછાઈને પૂછવાના જ છે. તમારો આભાર.